Hello guys, G K with Janak YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જનરલ નોલેજના મહત્વના ક્વેશ્ચન જોઈશું. ચાલો શરૂ કરીએ. ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ કયા જિલ્લામાં આવેલું છે? તો અહીંયા આપણો સાચો જવાબ થશે Bhavnagar. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો જવાબ આવશે સાબરમતી. ગુજરાતમાં સૌપ્રથમ મહિલા સ્નાતક કોણ થયા હતા? તો આપણો રાઈટ આન્સર છે વિદ્યા ગૌરી નીલકંઠ. ગીરાધોધ કઈ નદી પર આવેલો છે? તો દક્ષિણ ગુજરાતમાં અંબિકા નદી પર. ડાંગની દીદી તરીકે કોને ઓળખવામાં આવે છે? પૂર્ણિમાબેન પકવાસાને. કયા જિલ્લામાં ઈસબગુલનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? તો રાઈટ આન્સર છે મહેસાણા જિલ્લામાં. સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો રાઈટ આન્સર છે ઉચ્ચંગરાય ઢેબર અને બીજા પૂછવામાં આવે તો રસિકલાલ પરીખ. અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો રાણી રૂડાબાઈએ. ગુજરાતના કયા મેળામાં ઊંટનું સૌથી વધુ વેચાણ થાય છે? તો કાત્યોકનો મેળો. હજારીબાગ નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલું છે? ઝારખંડ રાજ્યમાં. Thank you.